આગળ વાત કરીએ તો સુરત એસઓજીની ટીમ દ્વારા ગેરકાયદેસર ગેસના બાટલાઓનો જથ્થો પકડવામાં આવ્યો છે. બે અલગ અલગ જગ્યાએથી 70 જેટલા ગેસના ગેરકાયદે બાટલા પકડવામાં આવ્યા. સમગ્ર મામલે બાતમીના આધારે તપાસ કરતા પોલીસ દ્વારા બે ઇસમોની અટકાયત કરવામાં આવી. જોકે પરવાનગી વગર આટલી મોટી માત્રામાં જથ્થો ક્યાંથી આવ્યો, કોને મંગાવ્યો હતો તેને લઈને પૂરતી માહિતી ન મળતા પોલીસની કામગીરી પર પણ ઘણા સવાલો ઉભા થઈ રહ્યા છે.
પરશુરામને બાતમી મળેલ કે મહુવા ગામે, મહુવા પોલીસ સ્ટેશનના કરચેલિયા ગામે અશોકભાઈ ચુનીલાલ પટેલ અને પિનાકિન જનસુખભાઈ પટેલ એચપી, એચપીસીએલ અને બીપીસીએલના બોટલોનો ગેરકાયદેસર વેચાણ ધંધો કરે છે ફાયર સેફ્ટીના સાધનો રાખ્યા સિવાય. અશોકભાઈના ઘરેથી 34 તેમજ પિનાકિનભાઈના ઘરેથી 36 ગેસની એચપીસીએલ, એચપી અને બીપીસીએલની ખાલી અને ભરેલી બોટલો મળી આવેલ. એટલે પોલીસે આ તમામ મુદ્દામાલ કબજે કરી અને બંને ઇસમો વિરુદ્ધ આઈપીસી કલમ 285, 336 અને આવશ્યક ચીજવસ્તુ ધારાની કલમ 3(7) મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ સારું મહુવા પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવેલ છે.
બુલેટિનમાં અત્યારે ફક્ત આટલો જ. રજા આપશો, નમસ્કાર. કેન્દ્રગુરી, રાયકાતા, નભંગા અને અન્ય વિસ્તારોમાં કપિલી નદીના પાણી ભરાયા. રસ્તાની બાજુમાં આવેલી માટી ધસી પડતા વાહન વ્યવહાર થયો પ્રભાવિત. રેમલ વાવાઝોડાની ભયાનક અસર. આસામ અને અન્ય ઉત્તર પૂર્વીય રાજ્યોમાં ભારે વરસાદના પગલે ગુવાહાટીમાં બ્રહ્મપુત્રા નદીનું જળસ્તર વધ્યું. નદી ઓવરફ્લો થતા અનેક ગામમાં બ્રહ્મપુત્રા નદીના પાણી ફરી વળ્યા. આસામના ડબકામાં વાવાઝોડાની ભયાનક અસર. ભારે પવનના કારણે લોકોના ઘર પડી ગયા. કુદરતી આફત સામે લોકો બન્યા લાચાર. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાતા લોકોમાં ભયનો માહોલ.
રેમલ વાવાઝોડાએ સર્જેલી તારાજી બાદ પશ્ચિમ બંગાળના અનેક વિસ્તારોમાં સ્થિતિ વણસી. પુરુલિયાના બાઘમુંડી વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ. તેજ પવન ફૂંકાતા વધી લોકોની સમસ્યા. તમિલનાડુના થુથુકુડીમાં ભારે પવન ફૂંકાતા વધી ખેડૂતોની સમસ્યા. ભારે પવનના કારણે પપૈયાના અનેક વૃક્ષો ધરાશાયી થયા. ખેડૂતોએ નુકસાન વળતર ચૂકવવા માટે કરી માંગ.
રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં વાતાવરણમાં પલટો. કાળા ડિબાંગ વાદળો અને આંધી વંટોળ સાથે વરસાદ વરસ્યો. 52 ડિગ્રી તાપમાન બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા ગરમીથી આંશિક રાહત મળી.
ગુજરાતમાં ગરમી અંગે કોઈ એલર્ટ નહીં. હવામાન વિભાગે ગરમી અંગે કરી આગાહી. ahmedabadમાં 45.2, ગાંધીનગરમાં 44.5 ડિગ્રી તાપમાન નોંધાયું. 24 કલાક બંને શહેરોનું તાપમાન 44 ડિગ્રી રહે તેવી શક્યતા.
ગુજરાતમાં 3 દિવસ સુધી આંધી વંટોળની આગાહી. કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર માટે આગાહી. આંધી વંટોળના કારણે વિઝિબિલિટી ઘટી શકે. સમગ્ર ગુજરાતમાં 3 દિવસ સુધી તેજ પવન ફૂંકાઈ શકે.
પવનની ગતિ પ્રતિ કલાક 25થી 30 કિલોમીટરની હોઈ શકે. દરિયામાં તેજ પવન ફૂંકાવાની પણ હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી. 4 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની તાકીદ કરાઈ. ગુજરાતમાં ગરમીમાં મળી શકે છે આંશિક રાહત. હવામાન વિભાગના મતે તાપમાનમાં આંશિક ઘટાડો થઈ શકે. ahmedabad અને ગાંધીનગરમાં ઘટી શકે છે તાપમાન.
4 જૂને ગુજરાતમાં ભારે પવન સાથે પડશે ધોધમાર વરસાદ. ચોમાસાને લઈ હવામાન નિષ્ણાત ambalal patel કરી મોટી આગાહી. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં થશે મેઘમહેર. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં પડશે ધોધમાર વરસાદ. bharuch, ડાંગ, ધંધુકા, bhavnagar માં પણ વરસાદની આગાહી જાહેર કરાઈ. ahmedabad, ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે થશે પ્રી મોન્સૂન એક્ટિવિટી.
પાટણના કિશોરનું હરિદ્વારમાં મોત. જાણીતા બિલ્ડરનો પુત્ર નદીમાં તણાયો. નિલેશ ઠક્કર પરિવાર સાથે ગયો હતો હરિદ્વાર. મિત્રો સાથે નદીમાં નાહવા પડ્યો હતો નિલેશ. નદીમાં તણાયો હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. સાબરકાંઠામાં હિંમતનગરની જીબીની કામની બેદરકારી આવી સામે. હિંમતનગરમાં ચાલુ લાઈને વીજ વાયર તૂટ્યો. થાંભલા પરથી 45 મિનિટ સુધી ચાલુ વીજ વાયર તૂટેલો પડ્યો હતો. સ્થાનિક વેપારીઓ જીબીમાં જાણ કરતા કર્મચારીઓએ કરી રિપેરિંગની કામગીરી. ahmedabadની ખાનગી બેંકમાં મહિલાએ કરી તોડફોડ. બંધન બેંકની ગીતા મંદિર બ્રાન્ચમાં મહિલા વિફરી. સિવિલ સ્કોર ઓછો હોવાને કારણે લોન ન મળતા કરી તોડફોડ. મહિલા ગ્રાહકના સાથીદારોએ બેંક મેનેજરને માર્યો ઢોર માર.
ગીર સોમનાથના તલાલામાં સોનાની દુકાનમાંથી 25 ગ્રામ સોનાની ચોરી. ગ્રાહકના સ્વાંગમાં આવેલી મહિલાઓ ચોરી કરતી સીસીટીવીમાં કેદ થઈ. વેપારીએ ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી.
દ્વારકાના દરિયામાં જોવા મળ્યો કરંટ. તેજ પવન સાથે ઉછળ્યા ઊંચા મોજા. દરિયામાં ફૂંકાયા ઠંડા તેજ પવન. પ્રવાસીઓએ દરિયા કિનારે માણી મજા. નવસારી વહીવટી તંત્રનો મહત્વનો નિર્ણય. આવતીકાલથી દરિયા કિનારે જવા પર પ્રતિબંધ. 2 જૂન સુધી ભારે પવન ફૂંકાવાની શક્યતાને લઈને નિર્ણય. હવામાન વિભાગે આપેલી આગાહીને પગલે તંત્ર એલર્ટ. જિલ્લાના દરિયા કિનારા પર અવરજવરનો પ્રતિબંધ ફરમાવાયો. નવસારીના દાંડી અને જલાલપોરના ઉભરાટ બીચ પર બંધ. સહેલાણીઓ માટે તાત્કાલિક બીચ બંધ કરવાનો હુકમ. દરિયા કિનારા વિસ્તારમાં પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો.
બનાસકાંઠાના દિયોદરમાં જમાઈએ સાસુની હત્યા કરતા ચકચાર. ફૂલીબેનની દીકરી અને જમાઈ વચ્ચે વારંવાર થતી હતી બબાલ. ફૂલીબેને દીકરીને સાસરીમાં પરત ન મોકલતા જમાઈએ સાસુ પર કર્યો જીવલેણ હુમલો. સાસુને ગંભીર ઈજાઓ થતા સારવાર દરમિયાન નિપજ્યું મોત.
બનાસકાંઠાના ધાનેરામાં જૈન સમાજમાં દેરાસર અને ઉપાશ્રય બનાવવા બે ભાગલા પાડતા સર્જાયો વિવાદ. દેરાસર અને ઉપાશ્રયની જગ્યાએ માત્ર ઉપાશ્રય બનાવવાનું કામ શરૂ કરાતા વિવાદ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. ગુજરાતીઓ હવે આંધી વંટોળ સાથે વરસાદ માટે તૈયાર રહેજો.
ગુજરાતીઓને ગરમીથી રાહત મળી છે. હવે ગુજરાતીઓ ગરમી માટે નહીં, આંધી વંટોળ અને વરસાદ માટે થઈ જજો તૈયાર. ગુજરાતમાં ચોમાસાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, એટલે ગુજરાતમાં 2-3 દિવસથી ગરમીથી રાહત મળી રહી છે અને પવનની દિશા પણ બદલાઈ ગઈ છે. હવે ગુજરાતમાં 3 દિવસ સુધી આંધી વંટોળ જોવા મળશે. 3 દિવસ સુધી 4 જિલ્લામાં ભારે પવન ફૂંકાશે. ગુજરાતના 4 જિલ્લામાં આંધી વંટોળની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગરમાં આંધી વંટોળને કારણે વિઝિબિલિટી ઘટી શકે છે. સમગ્ર ગુજરાતમાં 3 દિવસ સુધી તેજ પવન ફૂંકાઈ શકે. પવનની ગતિ પ્રતિ કલાક 25થી 30 કિલોમીટરની હોઈ શકે, જે દરિયામાં તેજ પવન પણ ફૂંકાઈ શકે. 4 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા તાકીદ. દરિયામાં પવનની ગતિ 65 કિલોમીટરની ઝડપ સુધી થઈ શકે. આ કારણે ગુજરાતમાં ગરમી ઘટી શકે છે. બુધવારે ahmedabadમાં 44.1 ડિગ્રી તાપમાન નોંધાયું. 24 કલાકમાં 43 ડિગ્રી તાપમાન રહી શકે. ગાંધીનગરમાં 43.3 ડિગ્રી તાપમાન નોંધાયું. 24 કલાકમાં 43 ડિગ્રી તાપમાન રહી શકે. નવસારી વહીવટીતંત્રનો મહત્વનો નિર્ણય. આવતીકાલથી દરિયા કિનારે જવા પર પ્રતિબંધ. 2 જૂન સુધી ભારે પવન ફૂંકાવાની શક્યતાને લઈને નિર્ણય. હવામાન વિભાગે આપેલી આગાહીને પગલે તંત્ર અલર્ટ. જિલ્લાના દરિયા કિનારાઓ પર અવરજવરનો પ્રતિબંધ ફરમાવાયો છે. નવસારીના દાંડી અને જલાલપુરના ઉભરાટ બીચ પણ બંધ કરાયો છે. સહેલાણીઓ માટે તાત્કાલિક બીચ બંધ કરવાનો હુકમ કરાયો છે. દરિયા કિનારા વિસ્તારમાં પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. દ્વારકાના દરિયામાં જોવા મળ્યો કરંટ. તેજ પવન સાથે ઉછળ્યા ઊંચા મોજા. દરિયામાં ફૂંકાયા ઠંડા તેજ પવન. પ્રવાસીઓએ દરિયા કિનારે માણી મજા, પરંતુ અનેક જગ્યાએ દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે, જેના કારણે જે નિર્ણય લેવામાં આવી રહ્યા છે તે પ્રમાણે સૌથી વધારે મહત્વની વાત, નવસારીની અંદર પણ 2 જૂન સુધી તમામ પ્રવાસીઓ માટે દરિયા કિનારા બંધ કરી દેવામાં આવ્યા છે. સાબરકાંઠાથી સમાચાર. હિંમતનગરની જીઈબીની કામની બેદરકારી આવી છે સામે. હિંમતનગરમાં ચાલુ લાઇન વીજ વાયર તૂટ્યો છે. જૂના બજારમાં ચાલુ લાઇન વીજ વાયર તૂટ્યો. બજારમાં બપોરના સમયે ચાલુ વીજ તણખલા પડતા વીજ વાયર તૂટ્યો હતો. થાંભલા પરથી 45 મિનિટ સુધી ચાલુ વીજ વાયર તૂટેલો પડ્યો હતો. સ્થાનિક વેપારીઓ જીઈબીમાં જાણ કરતા કર્મચારીઓ રિપેરિંગની કામગીરી કરવામાં આવી ગયા. rajkot આગકાંડમાં હવે મોટા મગરમચ્છોનો વારો. ટ્રાન્સફર કરાયેલા 3 આઈપીએસ અને 1 આઈએએસની પૂછપરછ કરવામાં આવશે. ગેમ ઝોનમાં લાગેલી આગ દુર્ઘટનામાં એક બાદ એક આરોપીની ધરપકડ થઈ રહી છે, ત્યારે હવે મોટા મગરમચ્છનો વારો છે. હવે આ ઘટનામાં આઈપીએસ આઈએએસની પૂછપરછ કરવામાં આવશે. આ નિર્ણય ગાંધીનગર ખાતે એસઆઈટીના સભ્યો સાથે ગૃહ રાજ્યમંત્રીની સમીક્ષા બેઠકમાં થયો છે. બધા આઈએએસ અને આઈપીએસ અધિકારીને બોલાવીને પૂછપરછ માટેની સૂચના ગૃહમંત્રીએ આપી છે. કોઈ પણ હોય તે તમામની પૂછપરછ કરવામાં આવશે. 1-2 દિવસમાં જ તમામ અધિકારીઓને બોલાવવામાં આવશે અને ઇન્ટ્રોગેશન કરવામાં આવશે. બેઠક બાદ મીડિયા સાથે વાત કરતા એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ જણાવ્યું કે આ ઘટનામાં લોકોના જીવ ગયા છે, તેમને ન્યાય આપવા માટે જે એસઆઈટીની રચના કરી છે તેની તપાસનું રિવ્યુ કરવામાં આવી રહ્યું છે. આમ જે